ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાથે કરી ખાસ વાતચીત. Report by Sandeep Chavda, Rajkot.
Operation Sindoor Bharat સરકારે નરેન્દ્રભાઈના નેતૃત્વ નીચે સેનાએ જે મોટું પરાક્રમ કર્યું કે દુનિયાની સૌથી મોટી એર સ્ટ્રાઇક આપણી સેનાએ સફળતાપૂર્વક પૂરી કરી. પાકિસ્તાન બોખલાઈ ગયું છે અને પાકિસ્તાન એ આતંકીઓના અડ્ડા બની ગયા છે, એ રીતે આખી દુનિયામાં એક્સપોઝ થઈ ગયું છે. અને શરમની વાત તો એ છે કે પાકિસ્તાને આ આતંકીઓના જનાજા એના લશ્કરના લોકોએ જે રીતે એને માન આપ્યા, જે રીતે એના સરકારના મંત્રીઓ આ જનાજામાં સાથે રહ્યા, એ જ દેખાડે છે કે પાકિસ્તાન જ આતંકીઓના આકા છે. પરંતુ ભારત સરકારે, મોદીજીએ નિર્ણય કર્યો છે કે આતંકીઓનો સંપૂર્ણ સફાયો કરવો છે અને ત્યારે કદાચ પરિસ્થિતિ વધુ આગળ યુદ્ધની બને તો દેશ એ તૈયાર રહેવું પડે. યુદ્ધ સેના લડે છે, સેનાનો જુસ્સો વધારવો એ જનતાની જવાબદારી છે. સેનાની સાથે સમગ્ર દેશ છે, એકસો ચાલીસ કરોડની જનતા એની સાથે છે. આ આપણે એ પ્રકારનો રાષ્ટ્રવાદ, એ રાષ્ટ્રભક્તિ ઊભી કરવી પડે. સાથે સાથે સરહદી ગામો, સરહદી જિલ્લાઓ એને વધુ સાવચેત રહેવું પડે અને આપણે પણ જે સિવિલ ડિફેન્સ, નાગરિક સંરક્ષણના જે નીતિ નિયમો, એનું ચુસ્તતાથી કડક રીતે પાલન કરવું છે. દાખલા તરીકે અંધારપટ, બ્લેકઆઉટ, તો હંડ્રેડ પર્સન્ટ બ્લેકઆઉટ થાય એ જનતાની જવાબદારી છે. જરૂર પડી તો સેના માટે બ્લેડની ચિંતા કરવી એ આપણી સૌની જવાબદારી છે. જરૂર પડે તો એનો વાહન વ્યવહાર, એને વસ્તુ પહોંચાડવા માટે આપણે બધાએ મદદ કરવી પડે. જરૂર પડે તો આપણે ત્યાંથી જતા હોય સરહદે સેના, તો એના એકદમ જેને કંઈ સ્વાગત સન્માન એવા થાય કે જેમાં એનો જુસ્સો વધુ વધે. આ પ્રકારે નાગરિકોએ બધી ચિંતા પાછળની એ આપણે કરવી જોઈએ. ભૂતકાળમાં પણ ઓગણીસો એકોતેરની છેલ્લી લડાઈ અને કારગિલની લડાઈમાં પણ આપણી જનતાએ કર્યું છે. આમાં પણ હું માનું છું કે ભારતની જનતા આ બાબતમાં સ્પષ્ટ છે, ક્લિયર છે. આપણે સૌ એક છીએ. કોઈ અત્યારે બે જ પાર્ટી, પાકિસ્તાન ને હિન્દુસ્તાન, બીજી કોઈ પાર્ટી નહીં. આપણે ત્યાં બે જ સામેની લડાઈ છે, બાકી બધા આપણે એક છીએ. બધા ધર્મ, જાતિ બધા એક છે, બધું ભૂલી અને ભારત આ જંગ જીતે એના માટે જ આપણે બધાની લક્ષ્ય બનવું જોઈએ અને એ માટે કટિબદ્ધ બનવું જોઈએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.